વડોદરાના સામાજિક કાર્યકરો વિશ્વામિત્રી નદીના રિવાઇવલ પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચારના મામલે રજૂઆત કરવા માટે બોટ સાથે લાઇફ જેકેટ પહેરીને કલેકટર કચેરીએ પહોંચ્યા. શહેરી વિસ્તારમાં નદીમાં કામ કર્યું પણ શહેર બહાર નબળી કામગીરી કરવામાં આવી. શહેર વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં અલગ અલગ ભાવથી કામ કરી ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ. જે કામગીરી કરી છે તે પૂરતી નથી અને વડોદરામાં પૂર આવશે તેવો ભય વ્યક્ત કર્યો. બોટ લઈને આવતા પોલીસે મોટો કાફલો કલેકટર કચેરીએ ઉતાર્યો.
ઊભા રહો, ઊભા રહો, એક જ મિનિટ, એક જ મિનિટ ઊભા રહો, વાત કરી લો, વાત વાત કરી લો, ઊભા રહો. ચલો, કઈ વાંધો નહીં. પાર્કિંગ જ અહીં અહીં સુધી, અહીં સુધી, અહીં સુધી, અહીં સુધી, પાર્કિંગ સુધી આપણે પોલીસનો સહયોગ છે પૂરો. પોલીસ પોલીસ અહીં અહીં સુધી છે, અહીંયા અહીંયા જ રાખો, કઈ વાંધો નહીં.
ડમ્પરથી વિશ્વામિત્રી સફાઈ કરી છે, જ્યારે કોર્પોરેશને બસો સાહીઠ ડમ્પરથી વિશ્વામિત્રી સફાઈ કરી. તદુપરાંત સિંચાઈ વિભાગના અધિકારીઓ કહે છે કે અમારી પાસે કોઈ ડેટા નથી, કોઈ પ્રોજેક્ટ છે જેમાં સો કરોડનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, જેમાંથી વીએમસીએ છોતેર કરોડ રૂપિયાનો.
ગત વર્ષે વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું, ત્રણ ત્રણ દિવસ સુધી બાળકો, બાળ વૃદ્ધો સાથે નાના નાના બાળકો, સ્ત્રીઓ ભૂખ્યા રહ્યા, ત્રણ ત્રણ દિવસથી પીવાનું પાણી ના મળ્યું. ત્યારે વડોદરા શહેરની પવિત્ર વિશ્વામિત્રી નદીને હાલ પહોળી કરવામાં આવી છે, પરંતુ આમાં પણ ક્યાંક મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે અને એ ભ્રષ્ટાચાર અમે ડોક્યુમેન્ટ આપીને કલેક્ટર સાહેબને બતાવી રહ્યા છે કે આમાં ભ્રષ્ટાચાર થયો છે, એની વિજિલન્સ તપાસ કરવામાં આવે, સાથે સાથે સીબીઆઈ પણ તપાસ કરવામાં આવે અને જે પણ ભ્રષ્ટાચાર છે ખુલ્લો પાડવામાં આવે. બીજી અમારી એ પણ કલેક્ટર સાહેબને વિનંતી છે કે જે નાણાં આપ્યા છે, ફાળવ્યા છે, વપરાય છે, એની પણ વિજિલન્સ તપાસાય. આજે ટીમ વડોદરા વડોદરા શહેરની જનતાના વેરાના રૂપિયા બચાવવા માટે મેદાને પડી છે અને આગામી દિવસોમાં વિશ્વામિત્રી નદીમાં ક્યાંક બસો તરાપા ખરીદ્યા છે, પૂર ના આવે એવી અમે ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છીએ.
આજે ભેગા થયા છો ચારે ચાર લોકો, શું કહેશો?
ચારે ચાર લોકો નથી અમે ભેગા થયા. વડોદરાના જેટલા વડોદરાનું જેટલા લોકો હિત ઈચ્છે છે એ લોકો બધા સામાજિક કાર્યકર અને દરેક પાર્ટીના આગેવાન આજે ટીમ વડોદરામાં ભેગા થઈને વડોદરા માટે કામ કરવાની વાત કરી રહ્યા છે.
શું છે મુદ્દો, શું છે ખાસ જોવા જઈએ તો?
મુદ્દો તો સૌથી મોટો મુદ્દો તો આપણે વિશ્વામિત્રીનો જ છે. જે તંત્ર કહે છે કે અમે સિત્તેર ટકા કામ કર્યું, પણ અમારા હિસાબે તો તંત્રે પચીસથી ત્રીસ ટકા પણ કામ કર્યું નથી અને એના અમારા પાસે બધા પ્રૂફ જ છે.
જે કામ જે ચાલી રહ્યું હતું, જે પહોળું કર્યું હતું, હવે એક ધરાશય થવાની તૈયારી પર છે માટી બધું.
પડી રહ્યું છે, તમે હમણાં જઈને નદીમાં જોઈ લો, બધું જ પડી રહ્યું છે. આ તો ખાલી મોટી મોટી વાતો છે, બીજું કશું કામમાં તો ઝીરો છે તંત્ર.
શું આજે કોને રજૂઆત કરવા આવ્યા છો?
આજે અમે શ્રી માન્ય આપણા વડોદરાના કલેક્ટરશ્રીને નિવેદન આપવા આવ્યા છે કે આ અમારી જે અમે નવી ટીમ બનાવી છે, ટીમ વડોદરા, એના તરફે.